Hello, welcome back to my channel Chandni Patel. તો આજે હું બનાવવાની છું બ્રેડ પિઝા, જે એકદમ ઇઝી છે, પાંચ મિનિટમાં રેડી થઈ જશે. જો તમારા પાસે વધારે ટાઈમ ના હોય, જલ્દી તમારે કંઈ રેડી કરવું હોય તમારા છોકરાઓ માટે કે કોઈ ગેસ્ટ આવ્યા હોય, તો આ બેસ્ટ ઓપ્શન છે. મેં વ્હાઈટ બ્રેડ લીધી છે અને આજે હું તમને બતાવીશ કે બ્રેડ પિઝા કેટલા ઇઝી છે. હવે તમારે કેચઅપ લગાવવાનો છે બ્રેડ ઉપર. આ મેં નોર્મલ સાઇઝની ડુંગળી લીધી છે, આને તમારે ઝીણી ઝીણી સમારી નાખવાની છે. હવે તમારે એક નોર્મલ સાઇઝનું લીલું મરચું લેવાનું છે, એને પણ તમારે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. ડુંગળી હું નાખવાની છું બ્રેડ ઉપર અને એના ઉપર પછી હું લીલા મરચાં નાખવાની છું. કેચઅપને હું સ્પ્રેડ કરી દઈશ બરાબર. હવે આના ઉપર તમારે ડુંગળી સ્પ્રેડ કરવાની છે. લાસ્ટમાં તમારે શિમલા મિર્ચ લેવાની છે, એટલે કે કેપ્સિકમ લેવાનું છે. એક નોર્મલ સાઇઝનું મારી પાસે આ હાફ પડ્યું છે, હું એ જ યુઝ કરવાની છું. આ બ્રેડ ઉપર મેં કેચઅપ લગાવ્યો છે, પછી ડુંગળી નાખી છે, પછી કેપ્સિકમ નાખ્યું છે અને ઉપરથી લીલા મરચાં નાખ્યા છે. હવે ફાઇનલી હું ચીઝ નાખવાની છું.
તો મારી બ્રેડ મેં પ્રોપર કરી નાખી છે. ઉપરથી મેં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખ્યો છે. જો તમારા પાસે ચીલી ફ્લેક્સ કે ઓરેગાનો ના હોય તો એના બદલે તમે લાલ મરચું થોડું ઉપર ભભરાઈ શકો છો. હું આ બ્રેડ એર ફ્રાયરમાં મૂકવાની છું પાંચ મિનિટ માટે. જો તમારા પાસે એર ફ્રાયર ના હોય તો તમે તવા ઉપર આ બ્રેડ મૂકી શકો છો. પાંચ મિનિટ માટે મૂકી દેવાની છે બ્રેડ અને એની ઉપર તમારે કશું ઢાંકી દેવાનું છે. તો હું તમને બતાવીશ કે બ્રેડ કેવી બને છે. તમે જોઈ શકો છો. તો જો તમારા ઘરે મહેમાન આવી ગયા હોય, એન્ડ ટાઈમે તમારે કશું બનાવવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે અને છોકરાઓને પણ બહુ જ ભાવશે. જો તમે લંચ બોક્સમાં પણ આપવા માંગતા હોય તો જરૂરથી ટ્રાય કરજો.